ગુજરાતની પોલીસનું કામ છે આ રાજ્યના લોકો છે તેઓની સુરક્ષા કરવાનું, પરંતુ અરવલ્લીમાં એક વિપરીત કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક સબ ઇન્સ્પેક્ટર અને સહકર્મચારીઓ પર વકીલ છે તેમને ફટકારવાનો આરોપ પણ લાગ્યો છે અને આ મામલે વકીલોએ પોલીસ અધિકારી છે તેમના વિરુદ્ધમાં કડક કાર્યવાહી થાય, સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ પણ ઉચ્ચારી છે. અને મામલો સમજવા માટે Navajivan Newsએ પણ આ મોડાસા ટાઉનના પોલીસ ઇન્સ્પેક્ટરનો સંપર્ક કર્યો હતો, પરંતુ તેમનો સંપર્ક નહોતો થઈ શક્યો. વિગતવાર વાત કરવી છે, શું છે આરોપ તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત પોલીસનું એક સૂત્ર છે સેવા, સુરક્ષા અને શાંતિ, પરંતુ આ ગુજરાતની પોલીસમાં એવા કેટલાક પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓના પ્રતાપે આ જે ખાકી છે, આ જે પોલીસ વિભાગનું ખાતું છે તે સમયાંતરે બદનામ થતું આવ્યું છે. અરવલ્લીના તાજેતરના જ નવા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા આવ્યા છે. તેમણે કડક કાર્યવાહી થાય તે દિશામાં આગળ કામ ચાલુ કર્યું છે, પરંતુ તેના વચ્ચે તેમના જ પોલીસ અધિકારીઓ છે તેમના પર ગંભીર આરોપ લાગ્યા છે અને આરોપ છે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં એક ગોપાલ ભરવાડ વકીલ છે, આ વકીલને એક સબ ઇન્સ્પેક્ટરે ફટકાર્યા છે અને ત્યાર પછી અરવલ્લીના વકીલોમાં સતત નારાજગી વ્યાપી છે અને તેમણે આ સબ ઇન્સ્પેક્ટર અને સહકર્મચારીઓ છે તેઓના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને તેમને સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ પણ ઉચ્ચારી છે અને આ મામલે તેમણે પ્રતિક્રિયા પણ આપી છે.
જ્યારે પોલીસ એ કાયદાના રક્ષણ માટે છે, ભક્ષક માટે નથી. થોડા સમય પહેલા આર્મીના જવાનને હિંમતનગર ખાતે મારવામાં આવે છે, પબ્લિક રસ્તા પર આવે છે, છતાં એના પ્રત્યે કોઈ એફઆરઆઈ ફાટતી નથી. એ જ પુનરાવર્તન અરવલ્લી જિલ્લામાં ડાભી કરીને કોઈ પીઆઈ છે પોલીસ સ્ટેશને, એને વકીલ શ્રી જીટી ભરવાડને હાથ ઉપાડ્યો. અરે ભાઈ, એને કોઈ કાયદાના વિરુદ્ધનું કૃત્ય કર્યું હોય તો તમે પ્રથમ પગથિયું છે ન્યાયનું, તમારે પહેલા એની એફઆરઆઈ ફાડવી હતી. તમને વકીલને મારવાની સત્તા કોને આપી? જ્યારે તમે એક એડવોકેટ ઉપર હિચકારો હુમલો કરો છો ત્યારે સામાન્ય પ્રજાને પણ નહીં છોડો. અને વકીલ તો કાયદાના રક્ષણ માટે છે, સંવિધાનનું રક્ષણ કરે છે. જ્યારે રક્ષણ કરનારને જ તમે હાથ ઉઠાવીને શું સાબિત કરવા માંગો છો? તમે અહીં આંદોલન કરાવવા માંગો છો? અને આ ડાભીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં નહીં આવે ત્યાં સુધી દરેક વકીલ અરવલ્લી જિલ્લાના કામથી અળગા છે, એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. તેમજ એના સાથી જે પોલીસવાળા છે જેમને કાયદાનો ભંગ કર્યો છે એમને પણ તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે.
અરવલ્લી જિલ્લાના બાર એસોસિએશનના પ્રમુખ NP Barot આજ રોજ અમારા બારના તમામ વકીલો વતી અમોએ અમારા આજીવન સભ્ય આદરણીય ગોપાલભાઈ સાથે ગઈ રાત્રે, ગોપાલભાઈ ભરવાડ સાથે ગઈ રાત્રે પોલીસ ડાભી સાહેબ અને એમના ડાભી તથા અન્ય કર્મચારીઓએ મારા એડવોકેટ મિત્રને સખત માર મારી મરણતોલ માર મારેલ છે. હાલ તેઓ ગંભીર હાલતમાં મોડાસા દવાખાને દાખલ કરેલ છે. વધુ સારવાર માટે હિંમતનગર લઈ ગયા છે અને તેઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે અને આ અમાનવીય વર્તન આ પોલીસનું નહીં ચાલે અને એના માટે અમારા અરવલ્લી બારના મોડાસા, માલપુર, મેઘરજ, ધનસુરા, બાયડ, ભિલોડા તમામ વકીલો અહીં એકત્રિત થયા છે અને જ્યાં સુધી અમોને ન્યાય નહીં મળે ત્યાં સુધી પોલીસ અને અમારી જે ડાભી તથા અન્ય કર્મચારીઓ જેમણે ગુનો કર્યો છે તેમની વિરુદ્ધ કાયદાકીય રીતે ચોક્કસ ફરિયાદ ફાડી એમના સામે યોગ્ય પગલાં ભરવા અમારી અને એમને કાર્યવાહી કરે અને એમને સસ્પેન્ડ કરે ત્યાં સુધી અમારી હમણાં ઉપવાસ પર રહીશું અને અમારી હડતાલ અચોક્કસની મુદતની રહેશે અને તમામ વકીલો એક સાથે રહી વકીલોની હિત માટે વકીલો અત્યારે વકીલ એકતા જિંદાબાદ થયેલ છે. અત્યારે વારંવાર વકીલો ઉપર પોલીસનું દમન ચાલી રહ્યું છે, તે દમન દૂર થાય અને અમાન્ય વર્તન કરી રહ્યા છે તેના માટે અમારા વકીલો અને ટાઉન પીએસઆઈ ડાભી તથા તેમના સાથે માર મારનાર અન્ય કર્મચારીઓ, તમામ કર્મચારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરી અમારી કાયદેસરની ફરિયાદ લે એ માટે અમે ફરિયાદ આપેલ છે અને અમારે આખા જિલ્લામાં અમે ઠરાવ કરેલ છે, અચોક્કસ મુદતનો ઠરાવ કરેલ છે. ત્યાં સુધી અમે કોર્ટ કમ્પાઉન્ડમાં રહીશું નહીં, જઈશું નહીં અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ઉપવાસમાં રહીશું અને હમણાં.
આમ જે પ્રકારે અરવલ્લીના મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં આ ઘટના બની છે, આ ઘટના શું છે તે સમજવા માટે, પોલીસનો પક્ષ જાણવા માટે આ મોડાસા ટાઉનના પોલીસ ઇન્સ્પેક્ટરનો પણ નવજીવન ન્યૂઝે સંપર્ક કર્યો હતો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો નથી. તે કારણસર પોલીસનો શું પક્ષ છે તે અમે આપ સમક્ષ મૂકી નથી શકતા. જો કે જો તેમનો સંપર્ક થશે અને તે પક્ષ મૂકવા માટે આ મામલે સહમત હશે તો પોલીસનો પક્ષ પણ અમે બતાવીશું. પરંતુ જે પ્રકારે અરવલ્લીમાં આ ઘટના બની છે, આ ઘટનાએ પોલીસ છે, પોલીસના સામે અનેક પ્રકારના સવાલો એટલે ઉપસ્થિત કર્યા છે કે વકીલ છે તેમને ફટકારવાનો આરોપ છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.